નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે સ્વાધ્યાયન પોથીઓ છે તે ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીના પ્રકરણ નંબર બાર સમમિતિનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની સ્વાધ્યાયન પોથીના ભાગ છ સહિત દરેકે દરેક ભાગના દરેક વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર બાર સમમિતિ. એમાં અધ્યયન નિષ્પત્તિ એ વિષય વસ્તુના મુદ્દા આપેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચેનામાંથી કઈ આકૃતિને રેખિક સમમિતિ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી. બીજું, આપેલ આકૃતિમાં કેટલી રેખિક સમમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક. ત્યાર પછી ત્રીજું, નીચેનામાંથી કોણ રેખિક સમમિતિ ધરાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે ચોથું, નીચેનામાંથી કઈ આકૃતિ એકબીજાને એકબીજાની પ્રતિબિંબિત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી છે પાંચમું, નીચેનામાંથી કયા મૂળાક્ષરને બે કરતાં વધુ સમમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝીરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠી ખાલી જગ્યા, સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં ખાલી જગ્યા રેખિક સમમિતિ હોય, તો જવાબ આવશે એક. સાતમો સવાલ, સમબાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા રેખિક સમમિતિ તથા ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિ હોય છે, તો જવાબ આવશે બે અને બે. આઠમું, અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ છે, તો જવાબ આવશે બે. નવમું, લંબચોરસને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ હોય, તો જવાબ આવશે બે. દસમું, વર્તુળને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિઓ હોય, તો જવાબ આવશે અનંત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટાની નિશાની કરો. એમાં અગિયારમું, વર્તુળને બે રેખિક સમમિતિઓ હોય, તો જવાબ આવશે ખોટું, કારણ કે તેને અનંત હોય. બારમું, ખૂણાને બે રેખિક સમમિતિઓ હોય, તો જવાબ આવશે ખોટું. તેરમું, નિયમિત ષટકોણને છ રેખિક સમમિતિઓ હોય, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ચૌદમું, સમબાજુ ચતુષ્કોણને ચાર પરિભ્રમણીય સમમિતિઓ હોય તો ખોટું. પંદરમું, કોઈ એક આકૃતિની પરિભ્રમણીય સમમિતિ ચાર હોય અને તેનો પરિભ્રમણીય કોણ એકસો એંસી હોય, તો જવાબ આવશે ખોટું. સોળમો સવાલ, અરીસાનું પ્રતિબિંબ હંમેશા સમમિતિ દર્શાવે છે, તો જવાબ આવશે ખોટું. સત્તરમું, કોઈ વસ્તુ જે નિશ્ચિત બિંદુની આસપાસ ફરે છે તેને પરિભ્રમણીય કેન્દ્ર કહેવાય, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ કરો. એમાં નીચેની આકૃતિઓ જુઓ અને તેના તમામ રૈખિક સમમિતિઓ દોરો. ચાલો, તો અહીંયા આકૃતિ નંબર એ, એમાં એક ઊભી અને એક આડી એમ બે રૈખિક સમમિતિઓ મળશે આપણને. આકૃતિ નંબર બી જે છે તેમાં આપણને કોઈ રેખિક સમમિતિ નહીં મળે અને આકૃતિ નંબર ત્રણમાં ત્રિકોણ આપેલો છે, એમાં ત્રણ રેખિક સમમિતિઓ આપણને મળશે. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ઓગણીસ, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ સમમિતિની રેખાઓ દોરો. ચાલો, તો જે આકૃતિ નંબર એ છે એમાં બે સમમિતિની રેખાઓ મળશે, ઊભી અને આડી. આકૃતિ નંબર બીમાં આપણને એક ત્રાસી સમમિતિની રેખા મળશે. ચાલો, ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને ષટકોણ આપેલો છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ ત્રણ સમમિતિની રેખાઓ જે છે તે મળે છે અહીંયા. ચાલો, ત્યાર પછી આકૃતિ નંબર ડી. તો આકૃતિ નંબર ડી જે છે એમાં આપણે અહીંયા જોઈશું તો આપણને બે સમિતિની રેખાઓ મળશે. આકૃતિ નંબર ઈમાં પણ બે સમિતિની રેખાઓ મળશે અને આકૃતિ નંબર એફમાં પણ આપણને એક સમિતિની રેખા મળશે. ત્યાર પછી છે દાખલા નંબર વીસ, બાજુમાં આપેલી આકૃતિનું માપ જણાવો. તો આ જે નામ જણાવો, તો આકૃતિ જે છે તે છે પંચકોણીય પિરામિડ. ત્યાર પછી એકવીસમું, નીચેનામાંથી કોને સમમિતિની રેખા છે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ બી. આ જે છે આકૃતિ તમે અહીંયા જોઈ શકો છો તેને આપણે સમમિતિની રેખા છે, ચંદ્ર, અર્ધચંદ્ર. બાવીસમું, પરિભ્રમણીય સમિતિમાં ચોથા ભાગનું પરિભ્રમણીય એટલે કેટલું અંશ માપ? તો જવાબ આવશે નેવું અંશ. નીચેની આપેલ આકૃતિને કુલ કેટલી કક્ષાની પરિભ્રમણીય સમિતિ મળે છે? તો જવાબ આવશે ત્રણ. ત્યાર પછી છે ચોવીસમો સવાલ, નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષરોને બે કરતાં વધારે સમિતિ એની રેખાઓ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝીરો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક ભાગના દરેક પાઠના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હવે તો આ પીડીએફ જે છે એ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું આકૃતિ અહીંયા આપણને આપેલી છે, નો પરિભ્રમણીય કોણ કેટલો હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, નેવું અંશ. બીજું આકૃતિ આપણને આપેલી છે, એમાં કેટલી પરિભ્રમણીય સમમિતિ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, છ. આકૃતિ આપેલી છે, એમાં કેટલી પરિભ્રમણીય સમમિતિ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, બે. ત્યાર પછી ચોથો સવાલ, સમલંબ ચતુષ્કોણને ખાલી જગ્યા રેખિક સમમિતિ હોય તો કે ઝીરો અને ખાલી જગ્યા પરિભ્રમણીય સમમિતિ હોય તો એક. પાંચમો સવાલ, ખૂણાની રેખિક સમમિતિ દર્શાવતી રેખા એ તે ખૂણાનો ખાલી જગ્યા છે? તો જવાબ આવશે દ્વિભાજક. સમાંતર બાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા રેખિક સમિતિઓ હોય છે? તો જવાબ આવશે શૂન્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો. નીચેના પૈકી કઈ કઈ આકૃતિ રૈખિક અને પરિભ્રમણીય બંને સમિતિ દર્શાવે છે ધરાવે છે તે આકૃતિ પરથી કહો. તો અહીંયા તમે સાતમી આકૃતિ જે છે તે બંને પરિમિતિ બંને સમિતિ ધરાવે છે અને આ જે આકૃતિ છે તે બંને સમિતિ ધરાવતું નથી. નવમી આકૃતિ જે છે સ્ટારની એ બંને સમિતિ ધરાવે છે, જ્યારે અહીંયા મેપલનું જે પર્ણ છે તે બંને સમિતિ ધરાવતું નથી. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ સાતના ગણિત વિષયની સ્વાધ્યયન પોથીનું પ્રકરણ નંબર બાર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતની સ્વાધ્યયન પોથીમાંથી પ્રકરણ નંબર તેર જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં.